નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જે સીઈટી એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ માટેની જે ચોથા રાઉન્ડની જે ચોઇસ ફિલિંગ પ્રક્રિયા છે તે શરૂ કરી દેવામાં આવી છે. હવે જેમને રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરેલ છે, એટલે કે જેમનું રજિસ્ટ્રેશન થયેલું છે, તો તેમને ચોઇસ ફિલિંગ કરવાનું રહેશે. ચોઇસ ફિલિંગ છે કેવી રીતે કરવું તે અંગે પણ હું પહેલાં વિડીયોના મારફતે બતાવેલ છે અને આજે પણ હું તમને બતાવી દઉં છું કે ચોઇસ ફિલિંગ કેવી રીતે કરવી. જે મિત્રો ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ખાસ વિડીયોને લાઇક પણ કરી દેજો. અને આપણે એક વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બનાવેલું છે, જે હજુ જોઈન ના કર્યું જોઈન કરી લેજો. બંને લિંક તમને વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તમે મિત્રો જે સીઈટી ચોઈસ ફિલિંગ છે તે કેવી રીતે કરવી તેની વાત કરું તો જીએસએસવાય જે વેબસાઇટ છે તેમાં તમારે જવાનું છે. આ વેબસાઇટ પરથી તમે જોઈ શકો છો જે એક ઓપ્શન જોવા મળે છે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન અને લોગિન બે હજાર ચોવીસ, એના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે આ પ્રકારનું તમને પેજ ઓપન જોવા મળશે. હવે મિત્રો તમને ખબર જ હશે કે સ્વિફ્ટ ચેટ નામનું એપ્લિકેશન છે, સ્વિફ્ટ ચેટ, એ એપ્લિકેશન થ્રુ તમે ચોઇસ ફિલિંગ પ્રક્રિયા કરી શકશો. તો તમારે અહીંયા ચોઇસ ફિલિંગ લખેલું છે તે ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. તો ચોઇસ ફિલિંગ ઓપ્શન પર ક્લિક કરશો એટલે મિત્રો ડાયરેક્ટલી એપ્લિકેશન ખુલીને આવી જશે. તમે અહીંયા જોઈ શકો છો કે તમારે ચોઇસ ફિલિંગ કરવા માટે જે ડાયસ કોડ નંબર છે તે, ત્યાર પછી ડેટ ઓફ બર્થ નાખવાની હોય છે અને ત્યાર પછી આ પ્રકારના ત્રણ ઓપ્શન જોવા મળશે, જેમાંથી તમારે ચોઇસ ફિલિંગ ઓપ્શન પર સિલેક્ટ કરવાનું રહેશે અને તમારે આ આગળની જે કાર્યવાહી કરવાની રહેશે. તેમજ તમારે જે પણ સ્કૂલ સિલેક્ટ કરવાની છે તે, જો તમને સ્કોલરશીપ માટે તમને તમારે લાગુ પડતું હોય તો તમે સ્કોલરશીપ પણ સિલેક્ટ કરી શકો છો. તમારે છે સ્કોલરશીપ છે પહેલાં જ રાખવાની છે, એટલે કે જે પહેલા નંબરના ક્રમ પર જે સ્કોલરશીપનું જે છે તે રાખવાની રહેશે. બીજી વાત કરું તો જે સ્કૂલ જે પસંદગી રક્ષા શક્તિ સ્કૂલ છે, પ્રાઇવેટ શાળા વિદ્યાર્થી હોય તેમણે રક્ષા શક્તિ સ્કૂલ પસંદ કરવાની રહેશે. તો મિત્રો જો તમને ચોઇસ ફિલિંગ કરતા ના ફાવે તો તમે આપેલ નંબર પર સંપર્ક કરી શકો છો અને ઘરે બેઠા ઓનલાઈન અમે તમને નજીવી ફી સાથે જે ચોઇસ ફિલિંગ છે તે કરી આપીશું. તો મિત્રો આ હતો આજનો આ વિડીયો. આશા રાખું છું તમને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હશે. વિડીયો ગમે તો લાઇક કરજો, આગળ શેર પણ કરજો અને કમેન્ટ મૂંઝવણ તો કોમેન્ટ બોક્સમાં રજૂ કરી શકો છો. તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળીએ છીએ એક નવા વિડીયોમાં.